રામ રામ ડાયરા અને welcome to દેશી માલધારી વ્લોગને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ છે. તો ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો છે, વાઘ હાંકી દીધો છે, બાપા લઈને આવી ગયા છે ને આપણે હમણાં લઈ લીધો છે. તમને ખબર છે મિત્રો, અહીંયા મારી ગેદને અહીંથી આટલું વારવાનું હોય આપણે, કેમ કે હા ભૂકો નાખવાનો હોય ને એટલે. બાકી તો બધો દાબો પડ્યો હી તો કંઈ ઉપાધિ છે નહીં. ઓન તો શિયારા શિયારા is very ઠંડી. અને એક ન્યૂ એડ અમારું ઘેટું નવો થઈ ગયા ફેમિલી પાછા. અત્યારે બે બે વયા ગયા ને, દસ હતા ને અગિયાર થઈ ગયા જો અટાણે હોત નહીં બે તો પણ કંઈ વાંધો નહીં ગઈશ. કાલનું ઓલું પીડું છે ને ડૂચાનું ભરેલું એ નાખવાનું હોય અહીંયા. તો સાવણા તો જલાના પડતા હે ભાઈ, ક્યાં હે ના, વરના એ સબ ભૂખે રહે. ચરણ ભારી હોય તો તો જીવોની માથે પડી રહે. અહીંથી આટલો પટ્ટો વારવો પડે, જો બાકરું બેઠું ને ત્યાં લાગે મિત્રો, એ મારે કરવું પડે ઘરે હોય ને એટલે. તો ચાલો કન્ટિન્યુ. ફેમિલી વાર લીધું હોય ને ખડ નાખું, હાલો વાડીમાં વહીતું હોય ને નેંદડામાં અટાણે એ હાલે ભાઈ, બકરા માટે એ હાલશે. અને આ ઘરનો છે ને બકરો છે ને બહુ ડેન્જર યા, હમણાં મારશે યા હારીએ ને બાજકામ ઢીકું મારતો હતો લાગે. જો હમણાં ઉપર દે નથી આવતો ને ઘરનો મારતો હતો મિત્રો. ચાલો ખાલો, બીજા બધા ખાવા માંડ્યા ને આમાં વાહે રખડે, અડધાને મનમાં નથી ઊભા હે એમ કે આવું ન ભાવે, કે ભૂકો હોય તો લાવો. ચંગા ભલાની માતાજી ચંગા રાખનું યાર.
એટલે આ શું નાખે પેલા?
એ અમારા બકરાઓને લોટકા કરવાની સિસ્ટમ છે બહુ જ.
મેથી એ
હું મેથી હા ઓલા હે કેવા ઘોડા નોખો ગદપ ગદપ યાર.
ગધા પેન. વાહ,
બાકરાઓને ચંગા ભલાનું રાખના હે,
માતાજી
માતાજી ચનું ચંગા રાખે, બાકરાઓને ચંગા રાખવાનું હે. એટલે હે ને થોડા થોડા એ ડાલના પડતા એ ક્યાં બોલતે, મેં શું કીધું પેલા હું ભૂલી ગયો. ગદપ કાઈસ ગદપ
ક્યાંથી લઈ આવ્યો?
ઈ અમે રાખી બે ક્યારા વાટવા.
સાચી મેથી હેલા
માતાજી ચંગો રાખે યાર, ઈ મેથી નથી,
ખડ તો નથી ઓલું થાય
ખડ ખડ હે માંડવીના અરવાડા ને એવું છે ભાઈ. હા બીજા બાકરા શું કરે, ખડ હે આમાં ખડ્યું ખડ બસ, બીજું કાંઈ છે નહીં. કોઈ ખોટું ન કહેતા, ખોટું ન લગાડતા. બકરા હે ને
તો. એટલે આ ક્યાંથી લઈ આવ્યો?
ભૂતને પીપળે જડી જાય તો મને ખડ ન જડી જાય, ચંગા રાખે યાર. ફાઇનલી મિત્રો અહીંયા બાવેડો તો જબરો બધો કાપી નાખ્યો. બાપ કૂતરા હે ને દિવસના પડતા જ વાળા આપણા નહીં સૂર્યભાઈને, આપણે તો વાડામાં હાયલું જતું ને હાયલું આવતું હતું બાકરું લઈ.
એવું બધું છે મિત્રો. તો ચાલો કન્ટિન્યુ. વાગી રહ્યા છે બાર. વાહે તમે બાવળો જોઈ શકો છો, કાપી નાખ્યો અહીંયા, બીજું કાંઈ નથી કર્યું. અને એક અહીંયા નાખી ડાયર, એ વાડ કરવાની હોય ભાઈ આપણે. અહીંયા નાખી દીધી એમનો. હજી અહીંયા કંઈક લપવું છે મારે મિત્રો. હજી ચરો લેવા ગયો નહીં આજ, કેમ કે ગાડી આપણે કાકા લઈ ગયા. ઓલો આવ્યો હતો ને, હજી આવ્યા નથી. બાજુના ગામમાં ગયા છે, ચાંદીગઢ. તો જોઈએ હવે ગાડી આવે તો ચરો લેવા જાય ને, તો હજી પાછો ભૂકો નાખવો જોઈએ ને. આ કોડો ઓલું ખાધું નહીં જોઈ. મેં પેલા વાળા બે બાચકા લેવા હતા ને, એની પેલામાં તો અહીંયા ખાઈ ગયા હતા. એક આટલું ગાંઠું નથી રહેતું. પણ હમણાં છે ને આ ભૂકો ચાલુ કર્યું ને એના હિસાબે મિત્રો, ભૂકો ખાય ને એટલે ઘરના છે ને ખાતા નથી, આમ ખાઈ ગયા. હે ખાઈ ગયા છે બહુ નહીં. ભૂકો જ્યાં સુધી જડ્યો છે ને ત્યાં સુધી ઘરના છે ને એડું નથી ઓલા પાંદડા. હજી ઘરે એક બાચકું એક પડ્યું હોટા ઉપર, એને ભરીને નાખવું જો અહીંયા. અટાણે એક તગારું પાછું ભૂકાનું નાખી દો ને, બહુ પછી ચરો લેવા જવાનું થાય ને કાં ખાવો છે ને ભૂકો હમા જોવે ઘરના. એવું કંઈક કરવું જોઈએ. બારક વાગ્યા હજી એટલે ઢગ બંધ કરતા ભૂલી ગયો. અહીંયા ઓલો એક જબર બાવળ હતો, એને કાપી નાખ્યો એટલે બધું ચોખ્ખું થઈ ગયું. એને ત્યાં જ એમને દબીને નાખી દીધો. હવે એક જ જેડું અહીંયા આવશે, એક જ અહીંયા. હા, હજી એલી કોઈ બાકી છે ત્યાં થાહે તો એ બધું આજ ને આજ, ને કે પછી શુક્રવારે ભાઈને પાછા બોલાવવા જશે, ગુરુવાર સાંજે આવી જાવ. એવું બધું છે ને. બાકી હાલી કોઈ જોઈ લ્યો, હજી એમનો ભાવ પડ્યો ભાઈ છે. હાઈલો એ કૂતરાને હાઈલા, એટલે આમાં બધી નાખવા જોઈએ. જોઈ લ્યો, અપાકડી રહી ને થળમાંથી જ કાઢી લીધી. થળ છે ને એનું એવડું મોટું હતું, એને ઉપાડી નાખી જ દીધી એમાં. હજી આલિકોની વાડે બાકી છે મિત્રો. શિયાળો વહી જવા આવ્યો, હવે હું વાડે ચડ્યો, એટલે કે વાડ કરવાની એ વાત છે મિત્રો. કુછ તો ગડબડ છે એ. તો ચાલો જોડાય રહેજો. હું છે ને હવે ઢગબગ બંધ કરી લઉં. લગભગ અટાણે પાણી બાણી પીવાનો બ્રેક મારો જ જો હે, લગભગ નહીં હોય સો ટકા. ફાઇનલી ફેમિલી આપણી કાસ આગી થઈ ગઈ છે રેડી. વાગી રહ્યા છે ત્રણ, જવાનું છે જરાની ભારી લેવા. તો ચાલો એવું બધું છે આપણે છે ને ઝાડવા કાપે છે ને ત્યાં જઈને લાકડા ઓલા કાપવા વાળા આવ્યા છે ને, ત્યાં શાયરનો ફોન આવ્યો હતો કે સરો હારા માઇલો ચડી જાય, એટલે ત્યાં જવાનું છે ને એનો ભાઈ આવે તો એને લેતા જાય. લીરો નીચે.
લખણ તો હાલે લખણ. અહીંયા આટલું મકાન બની ગયું છે, જલ્દી બન જાયગા. ફાઇનલી મિત્રો, હું ને મારા કાકાનો છોકરો ધૂન ધૂન થઈ હજી કામ હાલે. બે બે ચક્કરી હાલે,
આની પર હાલે,
મોની પર હાલે. અને આ બે બે ગાડી ભરવાની છે.
પણ આપણે એના કાંઈ આવે.
કાલે બે ભરી ગયા હતા ને આજે પાછી બે ભરા. લક્ષ મને ખબર હોય મિત્રો, હું આ ધંધો નથી કરતો. આપણે વહેલા થઈ કામ હોય તો ચાલો બધા કન્ટિન્યુ.
આપણે લાલ ચંદન જ કરવાના છે ડાયરેક્ટ.
ફાઇનલી થઈ ગઈ છે ભારી. અને આમથી એક છોકરું મિત્રો રખડતું રખડતું લવારા આવે, સોરી બકરા વાહે હૈલું આવ્યું છે. અને અમારા વિશાલભાઈ છે અને આમથી આવે છે એક ભાઈ.
अरे देखो, गिरीश का सुने का गाना, गिरीश का दिल दे दिया दिल दे दिया।
ભૂંડા લાગે છે આને કંઈ તમારે એવું ન ભળવાઈ કરવાની હોય. ચંગા રાખે યારા, માતાજી સુખી રાખે તમારા અવાજને. અટાણ સૂર્ય આપણે કેવા શાયર આવે હે ભાઈ. હા અહીંયા હાલ દઉં.
એલા તું એલા રવિન કમેન્ટ આવી હતી, તું ઓલો બારવટાનું બહુ વિડીયો ચડાવે કે ઈ રવિ કે કે હું બારવટી કે ચડી જાઉં ને પાછો વળી જાઉં, કાંઈ વધશે નહીં આમાં.
ક્યારેક ક્યારેક મામલો મેદાન આવી જાય મિત્રો, એવું બધું હોય એટલે હાઈલા રાખે એવું તો. તો અત્યારે શું કરવાનું આપણે આ ઘરે બકરા ફાટું પૂરું.
એ કે હું મારે પેહું રેડી મૂકીને ઘરે વહી જાઉં. કે બારવટી વાત જેવી કરી નાખે, પેહું રેડી મૂકીને હું ઘરે વહી જાઉં.
એટલે આટલી ભારી છે.
લઈ જા આમાં આપણો ભાગ,
માતાજી સુખી રાખે ભાઈ તમારા વાળને ને તમને.
આમાં આપણો ભાગ હે ના દઈએ ને તો એકસો બાર ઉપર ફોન
પૈસા પગે ઈ તો રેવા દેજો.
એકસો બાર.
અમારે હમણાં એકસો બાર હાલી હરડી ગયું હોય એકસો બાર, હું કેવું હાલી ગયું એકસો બાર. એકસો બારમાં જે છોકરાને પૂછો ને ભાઈ, હું એને જરાક આમ કાસલો પકડીને તો એમ કે સવારે તું ગયો, ખાલી એટલું કે ભાઈ સવારે થાય તો જીપ આવીને ઊભી હોય. એકસો બારમાં ડાયરેક્ટ ફોન કરી દે અને ધમકી તેવી જ દે એકસો બારમાં.
હું કઈ બોલ બચન નથી, હું કરી દેવા વાળો માણસ હું.
હા એકસો બારમાં ફોન. એવું બધું ગામ હોય નહીં એવું તો હાલ્યા રાખતું મિત્રો એકસો બારનું.
ફોન લાવે, ફોન લાવ, ફોન.
તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો ને. હવે આજ મારો બાપુ મારી ઉપર એકસો બારમાં ફોન કરે. મિત્રો ભારી નાખી દીધી છે લવારાની. અને ઈસકો ક્યાં હુઆ વહ ટુપાઈ હે ઉપર એ ઉપર. હા હા ગરાના વેલા ના ખવાય યાર. ઘરના જેમ આવે એમ દાબી લે, હા ન દેખું એમ. હવે હજી હલવાઈ છે. ઓહો ભાઈ સાહેબ, ટુપાઈને એટલે ફીણા આવી જાય મિત્રો. હજી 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 ગટો હલવાઈ ગયો, બીજું કાંઈ નહીં. જઈ લે. હા અમારા પારેસા બાકરા મરી ગયા હું એમને.
હવે નીકળ્યા ને ઓવારીએ કદે સર. હજી હજી કતડીના જો આમાં હે ને છે ઓલા ગટા હલવાઈ જાય. હારી પટના ખાઈ લઈએ ને પછી દેખું ન હોય ને એમ ખાઈ લઈએ. તો ચલો કન્ટિન્યુ બને રહેજો. મારે એક થંબનેલ બનાવવાની છે, થંબનેલ બનાવી લઉં પછી તમને મળું. તો મિત્રો અત્યારે આવ્યા હે ને, પડી ગઈ છે આ રાત અને તમે જોઈ શકો છો વાંહે બધું ગંધ અંધારું થઈ ગયું છે.
ઉગા દેજો.
તો અહીંયા બધી નાઈટ ભેગી થાય છે.
હે પસાર હોય તો દે.
અમારા હિતેનભાઈ છે જે બધે ભેગા કરે છે અને ધુવાણો કરે છે.
ખાલી એક જ દાણો.
એ ભાઈ, હું કાંઈ કોઈને ભેગા નથી કરતો.
તો કોણ કરે? સર મિત્ર એ નથી, એ તો બધે શું કહેવાય, ટાઈમ પાસ કરવા વાળા આવે. ગુરુ હે ગુરુ.
ચોદીના.
આ બસ આવી રીતના આમ નાની નાની બાકાજી ગઈ તમે બધાને તો તો મોટી મોટી
નાની નાની નહીં હો ભાઈ, નાની નાની કરતો નથી. ડોહા ડોહી.
ડોહા ડોહી વાળી બાકાજી કી આપણા વિરાટભાઈ છે ને જે કાનમાં ભરાઈને રાખે ભૂંગરા ચોવીસ કલાક.
આની તો ગાડીમાં ટેકો લીધે ગાડી હું ઉરાવી દઈએ. જવાબ ના એને એક તો ઓલી વાર જવાબ જ નથી દેતો.
ઓહો
એ તો બીડી લખાઈ ગઈ એટલે.
આમ તો કર, આમ તો કર મારી.
વાહ વાહ, હું ડાયલોગ કહી દીધો. તો આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરા ને. હા.
ઉતારા જેવું છે નહીં કાંઈ.